નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ગોંડલ થી ફરી એકવાર વસંત ચાવડા પર ફોન આવે છે જેની અંદર મિત્રો ચર્ચા થાય છે સામેની વ્યક્તિ જે છે વસંત ચાવડાને કહે છે કે તમે અન્ય મેટર કરતા આ મેટરની અંદર ખૂબ જ રસ લઈ રહ્યા છો એ પાછળનું કારણ શું છે જેનો જવાબ આપતો વસંત ચાવડા અને આ વ્યક્તિ સાથે ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે જેંગ્યુન મિત્રો કોલ રેકોર્ડિંગ જે છે એ વાયરલ થઈ રહી છે તો મિત્રો તમે પણ સાંભળો વસંત ચાવડા અને આ વ્યક્તિ સાથે શું ચર્ચા થઈ છે તેમજ મિત્રો આ ચર્ચા વિશે તમારું શું માનવું છે અને તમે જયરાશજી વિશે તેમજ ગણેશ જાડેજા વિશે શું માનો છો તેમજ મિત્રો દલિત જે સંજયભાઈ સુલંકી છે અને જે રાજુભાઈ સુલંકી છે એમની સાથે જે બન્યું છે એ અંગે તમારા શું વિચારો છે તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તમે મિત્રો આપ ચેનલ પર પહેલી વાર છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો વસંત ચાવડા ગોંડલ થી બોલો ભાઈ કોણ બોલો છો ભાઈ રવિ બોલો બોલો રવિ ભાઈ આ આપણા જી ગણેશભાઈ નું

તો સમાજ સાથે રહેવું તો પડે ને ભાઈ પણ સમાજ સાથે રહેવું પડે હે એ તમારી વાત સાચી હાલો સમાજ સાથે બધાય ને રહેવું પડે જેનો સમાજ એ બધાય ને આગળ રે એટલે તમારું શું કેવું તમને રવી તમારું કેવા એવું થાય છે કે આ ગણેશ જાડેજા જે એમએલએ ના દીકરા છે એટલે અમે વધારે મહેનત કરી છે એવું કેવા નું તમારું ના એવું નથી કેમ કે જો જો મારું કેવા નું એવું છે કે આ ગણેશ ભાઈ એમ રમતો કોઈ કોઈ ને નો મયરા હોય

એ ભાઈ ને તો કોઈ જાત નો કઈ લોહી નો test પણ ના થયો એ તો તમે લોહી નો નીકળે એવી રીતે માણસ મારે તો ખરે જ ને મારું કેવા એમ છે રવિભાઈ તમે મને એ વાત ને તમે ડાયવર્ટ ન કરો તમે જે મને એવું કીધું ને કે એને કારણ વગર તો નહી માર્યો હોય ને તો એનું કારણ શું હતું એ કયો હા તો પણ ગાડી અથડાતા એ કઈક બોયલા છે ત્યારે આ લોકો હાલો હાલો માની લીધું કે ગાડી અથડાતા ને કઈક બોલાચાલી થઇ બરાબર તો એનો મતલબ એવો થયો કે તમે ને kidnap કરી ને ઘરે લઇ જઈ ને મારો

કેમ કે અમને ખબર છે અમને કોઈ ને વાંધો નથી અમે કોઈ જાતિ વાળા ઓલું રાખતા જ નથી બરાબર પણ જે આ ગણેશભાઈ નો આ સોલંકી નો બનાવ છે ને બરાબર એમાં તમારા ગણેશભાઈ નો વાંક એ છે કે એ એના મમ્મી શું કેવાય sorry MLA છે એના પપ્પા પૂર્વ MLA છે અને એ કેપેબલ વ્યક્તિ છે બરાબર તો એનો મતલબ એવો નથી કે આપણે કોઈના છોકરાને kidnap કરીને ઘરે લઇ જઈએ. બરાબર અમારો અમારો જે કાઈ રોષ છે અમને જે તકલીફ છે અમારો જે વિરોધ છે ને એ આ છે કે તમે આવડી મોટી હસ્તીઓ થઈ અને તમે કાયદા ને હાથમાં સા આ મટી લ્યો હ તમે જો આવું કરો તો પછી બીજા કોણ નઈ કરે પણ તમારી વાત સાચી છે વસંતભાઈ એને એ કર્યું હાલ હું સમજુ છું એને એ કર્યું એમ પણ એનો કાકમાં રસ્તો એ છે આ તો એમનો રિપોર્ટર વાળા શું કહે गणेश દાંત કાઢે તો દાંત નો કાઢે તો કાઈ રોવે ગણેશ પણ એક વસ્તુ જો તમે એમ કહો કે તો એને એની ભૂલ નો અહેસાસ નથી એને એની એની ભૂલ થી એવું નથી થાતું કે મેં ખોટું કર્યું છે તમે સાંભળો સાંભળો જો ઈ નથી કઈ sorry કરી ગયો કે નથી કોઈને કોઈનો કોઈ કરીને ગયો બળાત્કાર કરીને ને sorry ગયો તો ઊંધું ઘાલ આવે હ એટલે તમારું કેવો નું એમ છે કે એને માર્યો એટલે એ બઉ સારું કામ કર્યું એમ એમ હું નથી કરું તમને સારું કામ કર્યું એમ, હું તમને વચન દવ નથી કેતો હારું કામ કર્યું આ તો કોઈ પણ કઈ હેરાન કર્યા હોય તો જ મારે કઈ એમ નેમ તો રવિ ભાઈ હું એમ જ કઉ છું કે હેરાન કર્યા હોય તો વાત હાચી છે પણ એનો મતલબ એવો નથી મારું કેવાનું એમ છે કે જયારે એ વ્યક્તિ એવડા સ્ટેટસ ઉપર હોય એના માં બાપ આવડા સ્ટેટસ ઉપર હોય ગુજરાત આખા માં નામ બોલાતું હોય ત્યારે એવા વ્યક્તિ એ તો માથે બરફ રાખવો જોઈએ નહિ કે આવી રીતે ઉશ્કેરાઈ જઈને કોઈ ના છોકરા ને kidnap કરી નાખવાના એવું નથી તો કાલ અમારે કોઈ પણ એને કઈ ને જાય ગાયડી ને વયજાય તો હું કઈ ગાયડું ખાઈ જાઉં કઈ